ઉના ગીર ગઢડા પોલીસે 2 વર્ષમાં ઝડપી પાડેલા 37 લાખની વધુના દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવીને નાશ કર્યો છે. ઉના ગીર ગઢડા પોલીસે 25,661 બોટલો પર બુલડોઝર ફેરવ્યું છે. ત્યારે ગુજરાતમાં કહેવાથી દારૂબંધી વચ્ચે બુટલેગરો બેફામ દારૂનું વેચાણ કરી રહ્યા છે. અનેક વખત બુટલેગરો પોલીસના ઝપટે ચડ્યા છે. ત્યારે આજ રોજ ઉના ગીર ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુદા જુદા સ્થળોએ ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઉના ગીર ગઢડા પોલીસ મથક વિસ્તારના જુદા જુદા વિસ્તારોમાં ઝડપાયેલા દારૂના જથ્થાનો ઉના ગીર ગઢડા રોડ ઉપર આવેલા સુગર ફેક્ટરીમાં ગ્રાઉન્ડ ખાતે બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો છે. ઉના ગીર ગઢડા પોલીસ દ્વારા દારૂના દૂષણને અટકાવવા સખત કાર્યવાહી કરાઈ છે, જેના ભાગરૂપે ઉના પોલીસ મથકે તેમના વિસ્તારમાંથી 2022 અને 23ના વર્ષમાં કુલ 537 ગુનામાં ઝડપાયેલા 15,230 નંગ વિદેશી દારૂની બોટલો, જેની કિંમત 21,47,537 છે. જ્યારે ગીરગઢડા પોલીસ મથક વિસ્તારમાંથી કુલ 32 ગુનાઓમાં ઝડપાયેલા વિદેશી દારૂની બોટલનો નંગ 10,431 છે, જેની કિંમત 16,40,260નો મુદ્દામાલ મળીને કુલ 37,87,797ના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. જેમાં નશાબંધી ખાતાના એસપી મારુ, ઉના પ્રાંત અધિકારી જે એમ રાવલ, ડીવાયએસપી પીઆર ખેંગાર, ઉના ગીરગઢડા મામલતદાર રથવી, ઉના પીઆઈ એન કે ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શુગર ફેક્ટરી ઉના ખાતે ગીરગઢડામાં પકડાયેલ લીકર અને ઉના પોલીસ સ્ટેશનમાં પકડાયેલ લીકરની સંયુક્ત દારૂનાશની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં એસડીએમ તરીકે હું અને ડીવાયએસપી શ્રી ખેંગાર સાહેબ, નશાબંધી અધિક્ષકની કચેરીમાંથી પધારેલા પ્રતિનિધિ તેમજ ઉના પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને ગીરગઢડાના પીએસઆઈ શ્રીની હાજરીમાં જે દારૂનાશ કરવામાં આવેલો છે, જેમાં ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ જે લીકર છે એની અંદાજિત 16,40,260 રૂપિયાની કિંમત છે. તેમજ ઉના પોલીસ સ્ટેશનમાં પકડાયેલ લીકર, જેમાં લૂઝ અને પેટી બંનેનો સમાવેશ કરી અને 21,47,000 જેટલી કિંમતનો દારૂનાશ કરવામાં આવ્યો, એટલે કુલ 37,87 જેટલી કિંમતનો અત્રે આજે દારૂનાશ થયેલ છે.